જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો આજનો સ્ટાર્ટ કંઈક અલગ જ છે, કારણ કે આજ આપણા મહેમાન આવ્યા છે, મોંઘા મહેમાન આમ તો માની તો મનાય, અને ખાસ સ્પેશિયલ ગાયોની મુલાકાત માટે, અમારી મુલાકાત માટે લેવા આવ્યા છે. અને ગીર ગૌરી ગીર ગૌશાળાવાળા છે, જેને તમે ખાલી નામ બોલતા જ ઓળખી જતા હશો, વીડિયો જોતા હશો ઈ. તો જે
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો દક્ષાબેન ના બ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય ને. આજે જો અમે દક્ષાબેન ને ઘરે આવ્યા છે એની ગાય માતાના બધાના દર્શન કરવા.
જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, બધા જાણો જ છો કે જે આ નરેશભાઈ બધા ખૂબ ગૌપ્રેમી છે, એટલે એ ગૌપ્રેમ અમને અહીંયા સુધી લાવ્યો છે, બરોબર. બાકી નહીતર તો આ બેનનો ટૂંકમાં ભાઈનો ક્યારે કોન્ટેક્ટ થાત?
હા હા.
પણ એક આપણે યુટ્યુબમાં ચેનલ અને જે ગૌ પર ગૌપાલન કરીએ છીએ એના કારણે થઈને આજે તો આપણે બધા ભેગા થઈ ગયા છીએ, કારણ કે એકાબીજા ગૌપ્રેમી ગૌપ્રેમી બધા ભેગા થાય ને તો
હા,
હા, આનંદ થાય.
કેટલો આનંદ થાય, એમ મજા જ આવે, આમ આનંદ થયો.
ના, એ તો
અને બેન પણ એટલો ગૌપ્રેમ છે ને, તમે જોવો છો વિડીયામાં ઘણી વાર કે બેનના વિડીયો આવે છે શોર્ટ, એની અંદર બહુ જોરદાર એનો વિડીયો હોય છે, આપણને જોવા બહુ આનંદ થાય એવા વિડીયો હોય છે.
હા.
ગાયો માટેનો કેટલો કેટલો માણસનો પ્રેમ હોય ને એ આપણને જોવા મળે એના વિડીયોની અંદર. અને એ લોકો પણ આજે તો અહીંયા બધા દર્શન કરવા માટે આપણે બગદાણા આવેલા હતા, તો આપણા ઘરે પણ આવેલા છે અને એકદમ આનંદ થયો કે આપણને મળવા માટે અને આપણે પણ એને મળ્યા, એટલે ખૂબ આનંદ થયો છે આજે.
અમારી માટે તો બહુ સારો દિવસ ગણાય છે, કારણ કે આપણે ગાયોના કામમાં લે આમ તો નવરા ન થઈ, પણ આવી રીતના જેમ અમે નીકળી ગયા હતા બે ત્રણ દિવસ, એમ એ લોકો પણ નીકળી ગયા છે. એને પણ એની ગાયની યાદ આવે છે અને રજા માગે છે. અમે કે નહીં રોકાઈ જાવ એમ, બહાર નીકળી પછી એવું થાય આપણે.
હા હા, એવું થાય જ ને. હવે રોકાવું તો નથી દક્ષાબેન ને તો બહુ કે છે, પણ હવે નીકળી જવું છે. દક્ષાબેન ને રજા આપે ને તો એની ગાય માતાના દર્શન કરી.
ના, એમ ન નીકળાય હો, બપોરનો ટાણો થવા આવ્યો છે.
ના ના, એ બપોર તો આપણે
બપોરે બપોરા કરીને પછી નીકળે.
હા,
ના, હજી તો
પછી નેક્સ્ટ ટાઈમ કહેવાય.
કોઈ ઓલા નથી કે આપણે વિડીયો એવા બનાવી કે, પણ જે કઈ અમે છે એ ગાયો બતાવી છે, તમને ગાયો જોવી ગમે છે તો અમારી માટે ખુશીની વાત છે.
હા હા, ના પાકું. આજે ગાયું જ અમને અહીંયા લઈ આવ્યું, કેમ કે ગાય માતાનો પ્રેમ જોયો અને અમે પણ અહીંયા તમારી સાથે મુલાકાત કરી.
આપણે ઓલા કેમ સ્કૂલે એક કાથરોટમાં રોટલો મહળતા મહળતા આપણે ઓલા કેમ ગાયોની સાથે કામ કરીને વિડીયા બનાવી છે, એટલે આપણો વધારે અનુભવ ન હોય કેવી રીતના વિડીયો ઉતારવો, કેવી રીતના શું કરવું, પણ જે કઈ કઈ કરે છે એ ગાયો કરે છે.
હા, કામ કરીએ છીએ. હા, કેવું રીતનું છે. હા, એમ ડાયરેક્ટ બોલવાનું. હા, જે કરે તો અહીંયા જો ભાઈ ને એ પણ છે. તે ભાઈ પણ મારી વારે બ્લોગ વિડીયો બનાવે છે.
વીડિયો બનાવશો? હા, ભાવુબેન ના વ્લોગ જોજો, બહુ સરસ બનાવે છે ગાય હારે. અને
આમને ભાવબેન તો કેટલી મહેનત છે, એ કેવા જે આપણે આહિરવેશ પૂરો આવે છે શણગાર કાપડું જીમી, એમાં એ વિડીયો બને, મને બહુ જ ગમે. હું એવું નથી કરી શકતી, પણ ભાવબેનના વિડીયો બહુ મસ્ત.
હા, ઘણા વીડિયો આપણે જોઈએ એના.
અને એનો વાસરુ પ્રત્યે જે પ્રેમ છે ને અદ્ભુત છે, અને વાસરુ વળી એ જેમ કે એમ જ કરે.
હમ
તો ભાવબેનની મહેમાન આવ્યા છે, તો આપણે બીજી તો કાંઈ નવીન રસોઈ નથી બનાવી, પણ ટાઈમ થઈ ગયો છે એટલે ખાલી શાક રોટલા બનાવવાના છે, તો શાક બનાવી દીધું છે.
અને રોટલા માંડું છું. અને ખાસ તો આજ એ કહેવાનું કે બા અને દાદા નથી ઘરે સવારના વહેલા, કારણ કે કિશનના નિશાળમાં કાર્યક્રમ છે એટલા માટે ગયા છે ત્યાં હોસ્ટેલે. આ તો ઘણીવાર દર વખતે હું અને એના પપ્પા જઈ, એને કાકા તો આ વખતે મેં કીધું માને દાદાને મોકલી, ક્યારેક એને પણ એમ થાય ને અમે જાય, તો એ ગયા છે. તો કાંઈ નહીં, આપણે મહેમાનને ખાલી શાક રોટલા બનાવી દેવું. તો શાક બની ગયું છે, રોટલા બનાવવા છે. ને ભાઉબેન બધે આટો મારે છે. ભાઉબેન કહું બધે આટા મારે છે, એમને પણ ઘણી બધી મદદ કરાવી છે.
બાબુબેન ને તો આજ મેળ આવી ગયો. મદદ તો કઈ નથી કરી, જો મેં દક્ષાબેન ધરાર રોક્યા, ધરાર એટલે ધરાર.
એમાં એવું છે કે રસોઈ તો કાંઈ બનાવવાનું નથી, તો હું કહું ખાલી શાક રોટલા છે, તો મેં તો જલ્દી હું બનાવી દઉં એમ.
ના રે.
એ લોકોને બીજે નીકળવાનું છે, મોડું થાય કે અમે જતા રહી. અરે મેં તો કાંઈ નહીં, ખાલી શાક રોટલા ખાવ પણ તમે રોકાઈ જાઓ એમ.
તો જો હું ધરાર એટલે ધરાર મહેમાન ગતિ માણી અને અમે જમ્યું અને પછી નીકળશું. અને જમવાનું ધરાર એટલે એ કે નહીં, જમ્યા વિના તો જવાય જ નહીં. મેં કીધું વાંધો નહીં, હાલો જમી લઈએ.
તો વાગી ગયા છે અત્યારે ઘણા, અમે તો જોઈ નથી કારણ કે બાર વાગે તો અમે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કર્યું, તો ગેસનો બાટલો પણ વહી ગયેલો હતો, એક ચૂલા ઉપર રસોઈ બનાવી હતી. તો જલ્દી શાક બનાવી નાખ્યું, રોટલા બનાવી નાખ્યા અને ભાણું કરી દીધું છે તૈયાર. અને શુભમભાઈ આપી દે જમવા. આવી ગયા છે, આજ શનિવાર છે એટલે ઘરે, એટલે શુભમ બેસી જાય અને મહેમાન પણ બેસી જાય, પછી હું પીરસી દઈ. કાં શુભમ? હાલ બેહાડ દે મહેમાનને જમવા. શું પીવે કા? ગાયું રાખી હું લેવા આપણે દૂધ પીવા.
હા, દૂધ પીવા જ રાખી, એ વાત સાચી.
આપણે જ ના ખાઈએ તો
તમે જમ્યા વગરના વહી ગયા ને તમને આનંદ ન થાય, પણ તમે જમીન જાઓ છો ને તમને આનંદ થાય કે આમે ત્યાં પછી કેટલા ટાઈમે આમ તો ક્યારેક બધા ભેગા થઈ કે નક્કી
હા,
હા, એ વાત સાચી.
તો ન હોય.
હા હા, દ્વારકા.
તમે દ્વારકા એટલે ચારસો પાંચસો કિલોમીટરનો ફેર
હા, એટલું થઈ જાય. જમણવાર લીધું છે ને આપણે જમી જવાના છે
રિક્ષા હતા એટલે બીજું જમવાનું સેટ ના થાય. ખાલી પંદર મિનિટ વિઝિટ કરીને જતું રહેવાનું હતું.
નામ નથી લેતા. ખાલી પંદર મિનિટ માટે જ અમે અહીંયા આવ્યા હતા, એને બદલે અઢી કલાક એટલે પંદર કલાક
ના ના, પણ
બહુ ટાઈમ આપ્યો ખરેખર, તમે પણ અમને બહુ ટાઈમ
જેવું થયું અમને.
આનંદ મળી ગયો.
આપ્યો.
તમે એટલો ટાઈમ રહ્યા ને કે તમે વૈયા ગયા હોત તો અમને એટલો આનંદ ન મળે.
ના, એ
ના ના, એ તો
આ મજા
તો સો ટકા સાચી.
તમારે અહીંયા ઘણું બધું કામ હતું ને તમે
આવી એમ. કામ તો આખી જિંદગી રહેવાનું, પણ આપણે મહેમાન હોય આપણે આનંદ.
વાહ, ગાયો વાળાને કામ જ હોય, બીજું કઈ હોય નહીં. પણ તોય છતાં આપણને એકાબીજા મળી મોટી ખુશીની વાત છે કે તમે ઠેક ત્યાં દ્વારકાથી આવ્યા,
અમે પાછા નહીં આવી શકીએ એ તકલીફ છે તમને તો
હા, ના ના, પાછા
તમારે
ખબર છે.
આવવાનું છે, કેમ નહીં આવો?
તમને ગાય
નહીં નહીં, મતલબ આમ નીકળાય નહીં એમ નીકળી
તમને ગાય પ્રત્યે ભાવના હોય. પ્રકાશભાઈ પણ બાજુના ગામના છે, એ પણ આવી ગયા, એમને પણ ગાયનો એટલો જ મોટો. તો આજ તો બધા છે ને ગાયના ગોવાળ જ ભેગા થયા છે.
બહુ પ્રેમી ભેગા
ગૌ પ્રેમી ભેગા થઈ ગયા છે બધા.
બધા ગાયોના ગોવળ ભેગા થઈ ગયા, ગોવાળાનું પણ જઈ બેઠી છે.
હા, ગોવાળાનું છે.
તો આપણે છે ને
અને અમારે જો હિરલબેન અને મીનાક્ષીબેન પણ આવી ગયા, કાન ગોપી.
ખાસ આપણે બધાને છે ને હિરલબેન ને સપોર્ટ કરવાનો છે ને દક્ષાબેન ને જેટલો કરો ને એટલો હિરલબેન ને સપોર્ટ કરવાનો છે.
હા હા
હિરલબેન આહિર ને આપણે, હા, તો મસ્ત મજાના મળીને ખુશી થાય અને બે વાતો કરી લઈને પછી આપણે નીકળી જાય. દક્ષાબેન, હવે તો જવા દેવાનું થાય છે.
એમાં એવું કેવું છે, આ આ ભાવના કેવી છે ખબર? થોડીક વાર ખમો ને, થોડીક વાર ખમો.
આ એના જેવું છે, સાચી વાત છે.
આ અંદર આ રિયલ માનો કે ન માનો, એટલું કામ હોવા છતાંય દિલને એમ થાય છે થોડીક વાર રહી જાય, થોડીક વાર રહી જાય, એવું રીતના થાય છે.
હા, તો સાચી વાત.
પણ કાંઈ નહીં, તમે એટલો બધો સમય અમારી માટે આપ્યો એ અમારી સૌથી મોટી ખુશી વાત છે અને તમે અમારા મહેમાન બન્યા એ પણ અમારી માટે બહુ મસ્ત મહત્વની વાત છે.
હા, ચાલો હવે હવે તમારે મહેમાન થઈને આવવાનું છે.
અને અમારે સાઈડમાં જો હિરલબેનને તો ખાલી મેં ખોટો કોલ કર્યો. હિરલ તો ક્યાં ગઈ હતી? એના ભાઈને ત્યાં ગોળકા ગઈ હતી, ઘણું આઘું પડે અહીંથી પચાસ કિલોમીટર ઉપર.
ચાલીસ મિનિટમાં પહોંચ્યા.
અને એને મેં ખાલી વાત કરી કે ભાવના બેન આવ્યા છે, તો એ કહે કે એને જવા નહીં દેતા, અમે બસ કે કે ગાડી બહાર મૂકીએ એટલી જ વાર. બોલો, ખાવાનું બહાર જમવાનું બપોરનું બાકી હતા તો અહીંયા ભોગી ગયા છે.
ફટાફટ નીકળી જ ગયા પપ્પા.
Thank you હિરલબેન, અમારા માટે તમે એટલો ટાઈમ કાઢ્યો.
તમે કઈ કેમ કે તમે એટલો સમય અહીંયા રહ્યો તો અમને મળીએ કે બાકી તો કઈ તમે પણ અમને મળો નહીં. એટલે અમારે
ના ના, એક આ એકબીજાની બધાની ભાવના છે.
હા
તમે અમારા ઘરે પણ ક્યારેક આવો.
નહીં, એ પાછા આવશું ત્યારે તમારા ઘરે આવશું.
હા, ક્યારે આવશો હવે?
કા દક્ષાબેન, આપણે બધા જ આવશું ત્યારે અમે દક્ષાબેન હારે આવશું.
હવે આપણે બધાને ત્યાં આવવાનું, પછી આપણે વાડીએ રસ્તો બનાવીને પછી બધાને હારે જમવાનું.
આપણે આ બધા કામમાંથી બને નીકળ શીખી ગયેલા હોય, રસોઈયું છે, આપણે હારે આવી ગયા, પપ્પાના ઘરે બધું જોઈ લીધું.
હા,
પણ હિરલબેન બહુ નાની છોકરી છે અને એમની ઈચ્છાઓ કેવી છે જે આપણી ન હોય ને એને કરતાં પણ વધારે દેશી બનાવવાની ગાયોની છે.
ના ના, હા, વધારે. હા,
હું તો ભગવાનને પ્રાર્થના કરું કે એને સબસ્ક્રાઈબર તો મળે પણ એની હર ઈચ્છા ભગવાન પૂરી પણ કરે.
પૂરી કરે. તો બહુ મસ્ત હિરલબેન છે ને વિડીયો બનાવે,
કરે જ છે દ્વારકાધીશ.
નકર આ ઉંમરમાં આ ઉંમરમાં એકેય દીકરીને આવા શોખ ન હોય એમ.
જરૂર એટલે જરૂર સફર માનજો. ના હોય, સાચું છે.
એટલે સૌથી મોટી ખુશીની વાત તો મને એ જ છે કે હિરલબેનને આ શોખ છે, એટલે આપણે એને જેટલો બને એટલો સપોર્ટ આપવાનો.
ઈ છે, આ બરોબર છે. હા હા, સપોર્ટ કરવાનો છે. તો આ વિડીયોને આપણે વિરમી અને આગળ હવે મળશું.
હા,
જય શ્રી કૃષ્ણ છે અને એને મળવાનું.
દક્ષાબેન, તમને આ ગાયોનો ક્યાંથી શોખ લાગ્યો?
આમ તમે જોવો ને તો મારા પપ્પાના ઘરે હતી ને ત્યારથી મને શોખ છે ને મને જલમમાંથી ભેંસનું દૂધ ન હતું, એટલે મારા પપ્પા સ્પેશિયલ મારી માટે ગાય, પપ્પા દાદા દાદા અમે કેટલા ભરુડા હતા, અમે એકવીસ જણાનો પરિવાર હતો, તોય તે
હા હા, બરોબર. હા, દાદા, બરોબર.
હાલો પૈસા ખર્ચી અમે ઘણો બધો પૈસા ખર્ચો પણ તમને
મારા દાદા સ્પેશિયલ અમને નાના છોકરાઓ માટે ગાય રાખતા, પછી મારા પપ્પા રાખતા.
પણ એવી વસ્તુ ન મળે.
હા હા,
એટલે આવું તમને માર્ગદર્શન આવો તમારી આપણે ઘણા
એ કે આ છોકરીને હસતું નથી તો ગાય રાખીએ એમ.
હા, ગાય રાખી.
એટલે નાનપણમાં ગાયનું દૂધ થાય.
માર્ગદર્શન તમે આ વસ્તુ તો એનો જવાબ મને ના મળ્યો, કેમ કે
પછી મેં ગૌ વેદ વાંચેલો, જે
હા, બરોબર.
બીજી વાતો ચડી ગયા એટલે એ કહેતા જ નહીંતર, કેમ કે વાત જ આપણી એવી હતી, નિસ્વાર્થ
આપણે મનસુખભાઈ સુમરગિયાનો છે, પછી પાછો બંસી ગૌશાળા છે જે અમદાવાદ, એમનો
હા, બરોબર.
ભાવની, આપણે બીજી જવાબ હોય જ નહીં
પણ વાંચેલો, ગોપાલભાઈ સુત્રેશિયાનો.
હા
કે ભાઈ ગમે કાંઈકનું રાજ હોય એમ, નહીંતર આ વસ્તુ હતું પૈસા તો બહુ બધા
તો મને એવું થયું હતું કે ગમે ત્યારે જીવનમાં આના જેનીન પપ્પા તો હીરા ઘસે, એને તો કઈ જરાય શોખ જ નથી, પણ મને એવું
હા, હીરા.
આ પૈસાથી પૈસાથી ખરેખર આ નથી થતું.
થયું કે ગમે ત્યારે હું દસ ગાય રાખીશ.
હા, દસ ગાય રાખી. અને અત્યારે તમારે કેટલી ગાય છે?
અત્યારે તો અમારે આમ જોવો ને તો ટોટલ પંદર ગાય થાય, પણ હાલ.
બરોબર.
આપણે હગાવાલાને કઈ પણ દીધેલા હતા, એના લીધે અત્યારે બાર ગાય હાજર છે, બાકી બધી વાછરડીઓ
હા, તમારે એમ સમજો ને કે તમારા સપનાથી તમે આગળ આ વિશે આગળ
વિશે આગળ
મનની વાત પૂરી થઈ
હા, મનની વાત.
પૂરી થઈ ગઈ, સપનું પૂરું થઈ ગયું. દસ ગાય રાખવાની હતી એટલે.
હા,
નકર આમ આમ જયારે સાસરે આવી ત્યારે તો એમ જ થતું કે આ પોસિબલ બનશે, આ શક્ય.
હા, આપણે હિરલબેન ને કહીએ કે હિરલબેન, તમને આ વિશે, ગાય વિશે ને તમે આ જે રસોઈ બનાવો એ તમને ક્યાંથી શોખ લાગ્યો?
મને તો શોખ આમ તો હતું જ કે કેમ કે આપણે ગામડાનું જીવન જીવતા હોય એટલે આપણને એવું ગમતું જ હોય.
આવે માં
હા,
અને પછી તો કેવું હતું કે જયારે અમે ઘણા વર્ષોથી ગાયો રાખી, પણ એક રાખી કા બે રાખી, વધીને વધારે ગાયો નહીં.
હા,
અને બસ ગાયો એમાંથી વધતી ગઈ.
તમને વીડિયો બનાવો.
અને જે મારો ભાઈ છે ને એ
હા,
કેટલા સબસ્ક્રાઈબર છે?
વેટરનરી ડોક્ટર છે, એટલે એને તો બહુ જ રસ, એમ કે એને ગાયો
હા,
પંદરસો વાળા.
રાખવાનો તો બે ત્રણ વર્ષથી આમ હતું કે ગાયો રાખવી જ છે. તો અત્યારે એને પાકો સપોર્ટ મળી ગયો કે ભાઈ રાખો, આપણે કઈ પોઝિટિવ પોઈન્ટ મળવા વાળો માણસ મળી ગયો ને, એટલે હવે
હા, એટલે આ આગળ આપણે બધું
વધી શકીએ.
આપણે જીવનમાં કેવું ઘણી વાર થાય કે ભાઈ આપણને હવે ખબર પડી છે,
તારું નામ
હા,
બધી પડી ગઈ પડી ગઈ.
હા,
દર્શીલ. દર્શીલ.
હકીકતમાં આપણે આની પાસે સો વર્ષ લગાડી જાય ને તો બધી ખબર નથી પડતી.
નથી પડતી.
નથી પડતી.
સાચું છે, સો ટકા.
સો વર્ષ લગાડી જાય ને તો જેમ જેમ એની હારે રહી છે ને એમ નવું
હા, તોય ન.
એમ
હા,
જાણવા મળે.
નવું જાણવા અને
નવું જાણવા
જેમ જેમ ભાગવત ગીતા તમે જેમ વાંચો એમ તમને નવું જાણવા મળે.
એનથી વધારે શીખવાની તમન્ના જાગે.
એમાં આ નવું જાણવા મળે.
એમ આ ગાય છે ને એને તમે જેમ એની હારે દિવસો વિતાવો ને એમ નવું જાણવા મળે.
હા, અને એના ઓરા પણ આપણા માટે બેસ્ટ છે.
આપણે આ કાલે જ આ પરમ દિવસે અમારે ગાય વિયાણી તો અમારા ભાઈને રવેટી અચાનક આમ છાતી નથી વગાડી, અચાનક એ પાટું ઉલાળો ગઈ એવી એને આંખ ઉપર આવી, આંખની ઉપર ને પડની ચામડી ઉખડી ગઈ.
હા હા હા, ઉઠી ગઈ.
છતાંય ગાય વિયાણી ત્યારે એને ડિલિવરી કરાવી, ગાયને દોઈ.
હા, બધું એને.
નકર મેં તો આમ તમે હારી જાઓ કે ભાઈ એટલો બધો દુખાવો થયો.
હા હા, દુખાવો થયો કે આપણે ન ખમી શકે.
ઘડીક તો અહીંયા આમ આંખ વીચીને ટાસની અંદર માથું નાખી દીધું એ કે મને કોઈ હતા વતાવતા નહીં, અડતા નહીં, એટલું દુખાવો.
હા, એટલા એટલું દર્દ ગાય માટે લાગણી.
તોય છતાં એને તરત ઈસી મિનિટે ગાયની ડિલિવરી કરાવી અને ગાયને દોઈ અને વાછરુને દૂધ પીવડાવ્યું.
હા, પછી એની પછી
એટલે મને એમ થયું કે આ શક્તિ છે ને એ હકીકતે આપણી નથી.
અને એને આપણે જો આપણે તબિયત બહુ ખરાબ રહેતી ને તો ગાયના ઓરા પણ આપણા માટે બેસ્ટ છે, કેમ કે આયુર્વેદ જ એમ કે કે તમે બે મિનિટ તો બે મિનિટ પણ તમે ગાય
અને
આર્યો મારો દાખલો લઈ લો ને, હું પેલેથી નાનપણથી હું બીમાર જ રહેતી, બીમાર જ રહેતી, એટલે પછી હવે ગાયું ભેગી રહું ને ત્યારથી મારી બીમારી જતી રહી.
પાસે રહ્યો ને.
ને જે જે બીમાર પડ્યા છે અને ગાયો એને અસર કરી છે દૂધ ઘી, એ જ સમજી શકશે, બાકી ન સમજી શકે.
હા
મને બાર ટીબી હતી એટલા માટે ગાય મારા પપ્પા રાખતા, એટલે હું ગાયના દૂધથી હાજી છું.
હા હાજી.
હિરલ પણ એમ જ છે, તમે પણ એમ જ છો.
હા,
ત્રણેય.
હવે અહીંયા જે ગૌ પ્રેમી છે ને એ બધા છે ને
એક ના, આપણે બધા છે ને એક નાવમાં સવાર થઈ.
નાનપણની બીમારીની દુઃખ સુખની વાત કરીએ.
હા
સવાર છે એ તો જેને જેને માથે પડી, જેને જે
હા
વીતી.
વીતા સમય એને ખબર છે કે આ વસ્તુ શું છે ને કેમાંથી આપણે ઊભા થઈએ છીએ.
હા, અને આપણા મમ્મી પપ્પાને ખાસ, ફેમિલીને વધારે કે આપણી કઈ પરિસ્થિતિ આપણા માટે.
હા, વધારે મિનિટ માટે જ અહીંયા આવ્યા હતા અને અત્યારના વાગી ગયા અઢી અને સાડા દસ વાગ્યાના અહીંયા છે.
હા,
હવે તો દક્ષાબેનને કઈ રજા આપો તો થાય ને. હવે જો ગાય માતાના દર્શન કરીને હવે નીકળી જાય હો.
એમાં શું છે ભાઈ, હું તો રજા આપું છું પણ એને જ ગાય પાસે એટલો પ્રેમ છે ને, મેં કીધું ખાલી હું તમને જમી લઉં એટલે હું તરત છૂટા કરી દઉં, પણ એને ગાય પાસે એટલો પ્રેમ છે ને કે તમારી પાસે રજા લઈ લો, ગાય પાસે લઈ લો. મેં કીધું કાંઈ નહીં ભાઈ, તમે ગાય પાસે રજા લઈ લો.
આ તો જો હવે ચાલો, હવે જો આપણે ગાય માતાના દર્શન કર્યા અને જય ગૌ માતા, જય દ્વારકાધીશ. અને હવે ગાય માતા જેવી આગળથી રજા લઈએ.
અમારી લક્ષ્મી જો માથું નમાવે છે કે તમે ફરી પાછા પધારજો.
પાકું પાકું, ચોક્કસ.
અમે નહીં આવવું હોય ને તો એ કહેતા ગાય ખેંચીને લાવશે.
અને હિરલબેન પણ મળવા માટે પહોંચી ગયા છે. એમને પણ ભાવનાબેનને મળવું હતું અને ઘણા દિવસથી આવું આવું કરતા હતા કે મારે આવવું છે દક્ષાબેન ગાયું પાસે. મેં તો કઈ નહીં, આવી જાઓ. આમ તો કોઈને કઈ કેવું નથી પડે એમ, કારણ કે ભાવનાબેન પણ ગાયો રાખે છે અને હિરલબેન પણ રાખે છે, પણ છતાંય ખબર નહીં એકાબીજાને કે ભાઈ એની ગાયને મળી આવું, આની ગાયને મળી આવું. ગાય પ્રત્યે પ્રેમ.
આ ગાય પ્રત્યે લીધા. આમાં વા ગયા હતા ને અહીંયા પણ ગાયો હતી, ત્યાં પણ મેં કીધું હાલો ગાયું ભેગા પેલા વિડીયો બનાવેલો પછી દર્શન કરી.
પછી બીજું કરીએ.
અને તમારે ગાયો સાથે રહેવાની ટ્રીક કેવી છે ખબર? જેમ કૃષ્ણ ગાયોને સારતા ને ઓલી ગોપી કેમ ગાય પાછળ દોડતી હોય ને એક્શનમાં ઊભી હોય ને, એવી બધી ટ્રીક છે હો ભાઈ. અમારે તો તમારી પાસે ઘણું બધું શીખવું પડે એમ છે.
ના ના ના, એવું તો કઈ નથી હો.
હા,
પણ આમાં આપણે એમ થાય કે નહીં ગાય લગભગ વાંધો ન આવે, આપણે એને ખંજવાળીને વાલ કરીએ એટલે ગાય આપણે એ પણ એનો પ્રેમ હોય એ બતાવે આપણે.
અને ગાય ખબર પડી જાય કઈ ગાય છે. ગીર ગાયની ખાસિયત જ આ છે.
હા, ગી ગાયને ઠંડી હોય એટલે વાંધો ન આવે આપણે.
હા, ગમે એવું અજાણ્યું વ્યક્તિ એને હક કરી લે, બથ ભરી લે તો પણ હાલે.
હા, તો પણ આવે.
જેમ આપણે અમેરિકન જેમ તમ તાર પૈસા નહીં દેવા પડે, ડોલર નહીં ચૂકવવા પડે, હક કરવાની.
અમેરિકા એમને એમ તો હક કરવાની એ પણ ગાય છે.
હા, ફ્રીમાં હક કરવા મળશે.
હા, ફ્રીમાં હક કરવા મળશે, ડોલર લાગે.
હા, અમેરિકામાં ડોલર લાગે.
મહેમાન હવે વિદાય લે છે. અત્યારે સાંજના ચાર વાગ્યા, ચાર જેવું વાગી જશે. આવ્યા હતા ખાલી પંદર મિનિટ, પણ મજા આવી ગઈ, આનંદ મળી ગયો. એટલે એ ત્રણ ચાર વાગ્યા સુધી આપણે રોકાણા છીએ અને ખૂબ આનંદ મળ્યો કે અમારા આંગણે મહેમાન આવ્યા અને એટલો ટાઈમ આપ્યો અને ઘરે જમ્યા પણ. નકર અમને એવું નતું કે જમવા ખોટી થાય એમ, પણ પછી હા
ના એટલે ખોટી થવું જ નતું, પણ આ તો પછી થતું હતું જ એવું કે.
હા ને તમે ખોટી થઈ ગયા એમાં અમને આનંદ મળી ગયો ભાઈ, નહીં મજા આવી એમ.
તો મા અને દાદા કિશન પાસે ગયા હતા ફંક્શનમાં, કાર્યક્રમમાં. કાર્યક્રમ થઈ ગયો છે અને કિશનને પણ લેતા આવ્યા છે. કિશનભાઈ પગી ગયા અને બા પણ આવી ગયા. અને આજ તો સુરભીના માલિક આવ્યા છે, તો સુરભી પાસે છે, હજી ઘરે નથી આવ્યા. બોલો, જે મારા નણંદ છે અને નણદોયા ભાઈ છે, અત્યારે હજી સુરભીની પાસે જ ઊભા છે. પાણી પણ નથી એને પીધું, ડાયરેક્ટ સુરભી પાસે ગયા છે. ને જોવો આજ તો બચ્ચા પાર્ટી. ને તમે જુઓ એમ બ્લોગમાં હવાર દિવસના આજ તો બધા બસ મહેમાન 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 જ છે. બહુ મજા આવી ગઈ આજના દિવસે.
ભાઈ ને ભરે.
અરે આ કીધું.